આપણે કરજણ ડેમમાંથી જે પાણી છોડે છે, પહેલાં તો સમજો કે પહેલાં 50,000 છોડતા તો અમારી જમીન ધોવાતી હતી. હમણાં 10,000, ખાલી 15,000 છોડે છે, તે પણ બહુ જ જમીનો ધોવાય છે. એટલે અમારી સરકાર પાસે એટલી તો ખાસ માંગણી છે કે પ્રોટેક્શન દિવાલ અમારે જલ્દી જલ્દ બનાવી આપે. અને સરકાર બધાની બહુ મદદ આવે છે, તો અમારા મદદે બી આવે એ અમને સરકારને રજૂઆત છે.
પરિસ્થિતિ એવી છે કે જે 3 દિવસથી, છેલ્લા 3 દિવસથી કરજણ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, તો એ પાણી છોડવાથી પહેલાં તો એવું હતું, દર વર્ષે જ આ નુકસાન થાય છે અમારે, કેળનો પાકના નુકસાન ડૂબી જાય છે નર્મદા ડેમથી ને કરજણ ડેમથી. તો હાલમાં એવી પરિસ્થિતિ છે કે જમીન ધોવાણ થાય છે, તો બીજા વર્ષે અમારે કઈ રીતે કેળનો પાક કરવો એ ખબર નથી. કેમ કે હાલ જમીન તમે જોઈ શકો કે રેતીને પથ્થર જ છે. આવું દર વર્ષે ધોવાણ થતું જાય છે, તો સરકારને અમને એક જ માંગણી છે કે સુરક્ષણ દિવાલ અમને મંજૂર કરી આપે.
હાલની મિનિટે આ કરજણ ડેમ બન્યા પછી જેટલું વખત પાણી છૂટે એટલે ત્યાર પછી અમારી આ જમીન 15-20 વર્ષમાં જ તૂટી, લગભગ 50થી 70-80 હેક્ટર જમીન તૂટી ગઈ. અને હાલમાં પણ એ જ પરિસ્થિતિ છે, સહેજ જ દરવાજા ખોલે 20,000 15,000 છોડે ક્યુસેક પાણી અને તરત જ પાણીની અસર અમારી જમીનો થાય છે. તો આ દિવાલ બને એ ખાસ અમારી માગણી છે.
સવાર કરતા છે વધારે, સવાર કરતા વધારે.
હવે યાર 100% કેમ કે મેં બારગુનિયામાં તો આટલું નહોતું.
એ કોનું આ કોરાવાળું?
દાજી કરતો દાજી દાણે રાખ્યું.
કોર ને. દાજીભાઈ હતું.
દાણે રાખેલું છે.